સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે એકડા વગરના મીંડા એટલે શું? પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં વારંવાર શ્રદ્ધાનું મહાત્મ્ય બતાવવા આ વાક્ય વાપરતા કે બધું એકડા વગરના મીંડા. લાખની રકમ લખવા માટે એકડા આગળ 5 મીંડા લગાડવા પડે તો લાખ થાય, અને જો આગળ એકડો ન હોય તો લાખ મીંડે પણ લાખ ન થાય, એમ પ્રભુશ્રીજી કહેતા. અહીં મૂળભૂત વાત એ છે કે ધર્મનો પાયો એ શ્રદ્ધા છે. પરમ કૃપાળુદેવે પ્રશ્ન પૂછ્યો છે વચનામૃત 21 125માં બોલમાં, કોણ ભાગ્યશાળી, અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ? વહ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો. તેનો અર્થ અહીં ગર્ભિત છે. જે ક્રિયા છૂટવા માટે થાય છે તે ધર્મકરણી તરીકે લેખે લાગે છે, નિર્જનાનું કારણ બને છે અને આગળ જતાં મોક્ષનું કારણ બને. બાકીની બીજી બીજી બધી ક્રિયાઓ ધર્મ નામે થતી હોય તો પણ, એમ ગણાતું હોય તો પણ તે પરમાર્થે ફળ રહી જ છે. ફળ મળે જ, ન મળે એમ નહીં, પણ એ તો વ્યવહારિક. બહુ બહુ તો પુણ્ય બંધાય, પુણ્ય વપરાયા પછી એના ઉદયમાં સુખ પ્રાપ્ત કરતાં તે સુખ ટળે એવું સુખ હોવાથી જીવ ભવભ્રમણથી છૂટવાનો નથી. ધર્મની કરણીનું લક્ષ્ય પુણ્ય નહીં, મુક્તિ હોવું જરૂરનું છે. શુદ્ધને લક્ષ્ય શુભ ક્રિયાનો નિષેધ નથી, પણ મૂળમાં તો કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ, એ હોવું જરૂરી છે. પ્રભુશ્રીજી કહેતા, બધું જ કરવું, આટલું મેળવણ નાખવું, છૂટવા માટે કરું છું, બંધાવવા માટે નહીં. જેનું ફળ ધર્મ નથી, છૂટવાનું બને તેમ નથી, તે ક્રિયા મૂળમાંથી જ ન કરવા જ્ઞાનીઓનો બોધ છે. દર્શન રહિત વંદ્ય નથી. શાસ્ત્ર ભલે બહુ વિધ જાણે, પણ ત્યાં ને ત્યાં ભમે, કેમ કે આરાધના શૂન્ય છે. હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યો નહીં, સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ અહીં. ઉગ્ર તપ તપે કોટી વર્ષનું શું કામનું, જો છૂટોમાં કામ ના આવે તો. પુણ્ય કરે અમરાપુર પામે, અંતે 84 માહી. નવમાં ગ્રૈવ્યક સુધી પહોંચે અને પાછા હતા ત્યાં ને ત્યાં. દેવગુરુ ધર્મની શુદ્ધિ કહો કેમ રહે, કેમ રહે શુદ્ધ શ્રદ્ધાનાણો, શુદ્ધ શ્રદ્ધાન વીણું સર્વ ક્રિયા કરે, છાર પર લીપણું તે જાણો. આનંદજી મહારાજ. દુર્બળ દેહને માસ ઉપવાસી, જો છે માયા રંગ જોને, તો એ ગર્વ અનંતા લેશે. બોલે બીજું અંગ રે. પહેલું આચાર અંગ અને બીજું સૂત્ર કૃતાંગ સૂત્ર. આ બીજા અંગમાં બધું છે કે સાચી શ્રદ્ધા નથી તો ધર્મની કરણી પણ છાર પર લીપણું છે. સમ્યકત્વથી બદ્ધ કર્મો રેતીના આવરણ સમાન છે અને સમ્યકત્વના ધોધમાં તે ધોવાઈ જાય છે. પણ જેનું દર્શન ભ્રષ્ટ તેનું જ્ઞાન અને ચારિત્ર ભ્રષ્ટ જ ગણવું, જે છૂટવામાં લેખે લાગે નહીં. પુણ્ય પ્રકૃતિને લઈને બાહ્યથી ધર્મી જણાય કે ધર્મી ગણાય, જ્ઞાની ભાસે પણ તે યશ નામ કર્મનો ઉદય માત્ર. ઉપમિતિ ભવ પ્રપંચમાં વાત છે કે જ્યાં સુધી પુણ્ય મિત્ર સાથે સાથે ફરે છે ત્યાં સુધી અવળા કર્યા સવળા લેખાય, પણ પુણ્યખીણ જબ હોત હૈ અને ઉદય હોતે પાપ, દાજે વન કી લાકરી પ્રદલે આપોઆપ. જો મૂળમાંથી જ મિથ્યાત્વ નીકળે, સાચી શ્રદ્ધા થાય, એટલે કે એકડો ઘૂંટાઈ જાય, તો તેનો પાયો સાચી સમજણ ઉપર છે. પણ જો મૂળ નાશ પામ્યું તો ઝાડ ક્યાંથી ઉગે, અને ઝાડ નહીં તો ફળ ક્યાંથી? શ્રદ્ધા વિના યથાર્થ ચારિત્ર, યથાર્થ તપ કે યથાર્થ જ્ઞાન સંભવે નહીં. ગારવ, શરમ કે ભયથી મિથ્યાત્વને નમે તેને પાપનું અનુમોદન થતું હોય ને બોધિ અભાવ થાય છે, એ મિથ્યાત્વનું સેવન થાય છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધે છે, આ બધા એકડા વગરના મીંડા ગણાય છે. મોક્ષ માર્ગની શરૂઆત સમ્યક દ્રષ્ટિપણું આવ્યા બાદ જ થાય છે. ખરેખર તો ગુણઠાણા ચોથેથી શરૂ થયા ગણાય. સમ્યકત્વ પ્રાથમિક જરૂરિયાત છે, નહીં તો બાહ્ય ત્યાગ હોય, નગ્નપણું હોય, પણ સમકિત વિના તે ગુણઠાણાની ગણતરીમાં આવે નહીં. અધ્યાત્મની બધી ક્રિયાઓ છૂટવા માટે ત્યારે જ થાય જ્યારે સાચી શ્રદ્ધાનો પાયો હોય ત્યારે. આજ સુધી જે જે ક્રિયાઓ કુળ સંપ્રદાયને લઈને ઓગે ઓગે થતી હતી તે હવે છૂટવાને લક્ષ્ય થશે. પહેલાં માત્ર અસદ અભિમાન હતું કે શુષ્ક જ્ઞાનનું કારણ હતું. હવે જીવને સમ્યક થવાથી જન્મ મરણથી છૂટવા માટે થશે. દર્શન પ્રાભૂતનો 22મો શ્લોક છે, તે જે થઈ શકે તે કરવું અને નવ થઈ શકે તે શ્રદ્ધવું. સમ્યકત્વ શ્રદ્ધાવંતને સર્વજ્ઞ જીનદેવે કહ્યું. આચાર્ય કુંદકુંદ મહારાજ. મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયા સફળ અને સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ. મિથ્યાત્વને લઈને મૂળ આશય પકડાયો નથી, તેથી તેના ફળ રૂપે સંસાર મળે. આ સફળ સંસાર જ મળવાનો. ખરો ભાગશાળી એ કે જે આત્મતત્વ પામે. બાકી બધું પુણ્યના ઉદયમાં મળે તે પૂર્વાનું પૂર્વી છે, અપૂર્વ એવું કંઈ છે જ નહીં. આનંદજી મહારાજ કહે છે, એક કહે સેવીએ વિવિધ ક્રિયા કરી, ફળ અને કાંત લોચન ન દેખે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા રડવડે ચાર ગતિમાં લેખે. ઘર ક્યાં ભવમાં ન હતું? પંખીને માળા અને ઉંદરને દર હતા જ. પત્ની ક્યાં ભવમાં નહોતી? મોરને ઢેલ અને નાગને નાગણી, વાઘને વાઘણ. સંતાનો ક્યાં ભવમાં ન હતા? ભૂંડને તેના બચ્ચા, કૂતરીને આઠ આઠ ગલુડિયા. અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર જીન દીક્ષા અને અનંતવાર આચાર્યપણું પણ પ્રાપ્ત થયું. વચનામૃત 166. યમ નિયમ વગેરે બધા સાધનો કર્યા, તદપી કછું હાથ હજુ ન પહેર્યો. આ એકડા વગરના મીંડા. અહીં જ્ઞાની લક્ષ્ય કરાવે છે કે માત્ર બાહ્ય ત્યાગ જ કાર્યકારી નથી. ખરેખર તો સમ્યક શ્રદ્ધા આવે કે તેનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. બધું મુકાતું જાય છે. જે વસ્તુનું મહાત્મ્ય દ્રષ્ટિમાંથી ગયું તે ટકે કઈ રીતે?
વચનામૃત 839માં પરમ કૃપાળુદેવે બોધ્યું, અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તિરૂપ કર્યું તે કલ્યાણમૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. હવે છૂટવાનું શરૂ થાય, નહીં તો પુણ્યના ઉદયમાં જીવ કદાચ વ્યવહારે સુખી પણ થાય, ભૌતિક રીતે સુખી ગણાય, પણ આત્મજ્ઞાન વિના સમાધિ ક્યાંથી? આ માત્ર ક્ષણિક સુખ. લોક સંજ્ઞા જેની જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તેવી શ્રીમંતતા, સત્તા કે કુટુંબ પરિવાર આદિ યોગવાળી હોય તો પણ તે દુઃખનો જ હેતુ છે. આત્મશાંતિ જે જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તો એકાકી, નિર્ધન, નિર્વસ્ત્ર હોય તો પણ પરમ સમાધિનું સ્થાન છે. વચનામૃત 949. ખાતું ખુલે પછી જ બેંકમાં પૈસા જમા કરી શકાય. હજુ શ્રદ્ધારૂપી ખાતું ખુલ્યું નથી, ક્રિયાનું ફળ જમા ક્યાં થશે? શ્રદ્ધા વગરનું તપ, સાચી સમજણ પણ ન હોય તો શરીરને સૂક્યું અને કશાઈને જાડા કર્યા, બંને બાજુનું નુકસાન વર્યું. વ્યવહારે સુખી એ સુખી ગણાય છે, પણ ખરો ભાગશાળી કોણ? ઉત્તમ મુવા ચાંડાળ હુઆ, ભૂપ કીડો મેં ગયા. આ તો રખડપટ્ટી. ઉપદેશ છાયા પાનું 697. પરમ ગોપાલદેવે બોધ્યું છે કે બાહ્ય વ્રત લેવાથી મિથ્યાત્વ ગાળીશું એમ જીવ ધારે, પણ એમ કે બને નહીં. કેમ કે જેમ એક પાડો જે હજારો કડબના પૂળા ખાઈ ગયો છે તે તણખલાથી બીએ નહીં, તે મિથ્યાત્વરૂપી પાડો જે પૂળારૂપી અનંતાનુબંધી કશાય અનંત ચારિત્ર ખાઈ ગયો તે તણખલારૂપી બાહ્ય વ્રતથી કેમ ડરે? વચનામૃત 763માં નિર્જરાનો ક્રમ કયો છે. આ ક્રમમાં ખરેખર તો સમ્યક દર્શન થયા બાદ જ ક્રમમાં પ્રવેશ પામે, પછી લાયકાત મળે. અહીં બોધ છે કે થોડા સમયમાં જ ઉપશમ સમ્યક દર્શન પામવાનું છે. એના કરતાં અસંયત સમ્યક દ્રષ્ટિને અસંખ્યાત ગુણ નિર્જરા થાય. તેથી આગળ દેશવિરતિ અને તેથી આગળ સર્વવિરતિ જ્ઞાની. પણ જો સમ્યક દર્શન ન હોય તો એકેય નિર્જરાના ક્રમમાં ગણાતા જ નથી. માટે ક્રિયાનો નિષેધ નથી, પણ સમ્યક દર્શનનો મહિમા સમજી છૂટવા માટે કમર કસવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. ચારિત્રનો લથડેલો ઠેકાણે આવે, શ્રદ્ધાનો લથડેલો ઠેકાણે આવે નહીં. દંસણ ભઠ્ઠા ભઠ્ઠા દંસણ ભટ્ટસ્સ અણથી નિવાણમ સિજંતી ચર્ય ભઠ્ઠા દંસણ ભઠ્ઠાણ સિજંતી. દર્શન પ્રાભૂતનો ત્રીજો શ્લોક. પ્રભુજી બોધમાં કેટલી વાર બોધતા, એક ઉપર આવો, એક ઉપર આવો. પરમ કૃપાળુદેવ સાચા છે માન્ય થાય, અંતરના રણકારથી માન્ય થાય, પછી પરમાર્થ પ્રવાહ શરૂ થયો ગણાય. કેમ કે માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાએ. શ્રદ્ધા પરમ દુલ્હા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.